Hello guys, welcome to Rinu's Kitchen. આ રસોડે આજે આપણે બનાવવાના છે સુરતનું ફેમસ એવું ફરસાણ રતાળુ પૂરીની રેસીપી. તો ચાલો ઇન્ગ્રેડિયન્ટ્સ અને પ્રોસેસિંગ જોઈ લઈએ. રતાળુ પૂરી બનાવવા માટે મેં આ રીતનું લાંબુ રતાળું લીધું છે. બસો ગ્રામ બેસન લીધું છે. એમાં સોલ્ટ એડ કરીશું એઝ પર ટેસ્ટ. એક ટીસ્પૂન હલ્દી એડ કરીએ. એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું. એક teaspoon red chilli powder add કરીશું. હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું, જસ્ટ લાઈક this. એક ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, જસ્ટ લાઈક this. બધું પ્રોપરલી મિક્સ કરી લઈએ. બેટર તૈયાર કરી લઈશું. જરૂર મુજબ આપણે પાણી એડ કરતા જઈશું. બેટરની કન્સિસ્ટન્સી મીડિયમ થીક રાખવાની છે. બેટરમાં આપણે સોડાનો યુઝ નથી કરવાના, એટલા માટે એક ટેબલ સ્પૂન જેટલું આપણે ઓઇલ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. રતાળુને સરસ રીતે પીલ કરી લીધો છે અને હવે આપણે આ સ્લાઇસરની મદદથી એની સ્લાઇસ તૈયાર કરી લઈશું, જસ્ટ લાઈક this. ઉપરથી મસાલો ભભરાવા માટે મેં અહીંયા અધકચરા આખા ધાણા લીધા છે, એને આ રીતે ક્રશ કરી લીધા છે. સેમ એ જ રીતે મરીને પણ અધકચરા ખાંડી લીધા છે. તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે રતાળુની સ્લાઇસને આ રીતે બેટરમાં ડીપ કરીને ઉપરથી મસાલો આ રીતે સ્પ્રિંકલ કરીશું અને ડીપ ફ્રાય કરીશું, જસ્ટ લાઈક this. તો કોઈ પણ જાતના સોડાનો ઉપયોગ કર્યા વગર આપણી રતાળુ પૂરી ખૂબ જ સરસ ફૂલીને તૈયાર થઈ ગઈ છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ ટેસ્ટી બની છે. ચટણી સાથે સર્વ કરી છે. આ રેસીપી તમે ઘરે કઈ રીતે બનાવો છો એ ચોક્કસ કમેન્ટમાં લખજો. Friends, thank you so much for watching my video. Please like, share and subscribe.